તો હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો બધી મજામાં? તો આજે તો આપણો ખુશીનો દિવસ છે અને આજે છે આપણી મકર સંક્રાંતિ, કાલે છે આપણો બર્થડે. તો બધાની બસ તો હેપ્પી મકરસંક્રાંતિ. કેમ છો બધા મજામાં જી છે? તો જો આજનો દી ઠીક સ્પેશિયલ અને આજે આપણી છે રજા. તો બસ હમણાં હજી તો પતંગ આપણે એટલે લેવા જવાનું હમણાં બગવદર. તો હાલો આગળ આગળ બનાવીએ, આપણે આગળ આગળ મળીએ તમને. તો હાલો તમને આખો નજારો દેખાડે જ ભૂલે ગયા. તો જો આજનો દી કીક મસ્ત આવી ગયો. તો જવાર જો બગડે ગઈ વૈશમાં જરીક નાની હે. તો જો હલકર જવાય જરીક બગડે ગઈ અહીં. તો હાલો આગળ આગળ બનાવીએ, આપણે પતંગ લેવા જાય. તો આપણે પતંગ લેવા જતા જો અમે જયભાઈને કરે ને મમ્મી ભરે પાણી, મને કે મારો ઉતાર ને, તો આપણે એનો ઉતારી લીધો. ચાલો આગળ આગળ. તો આપણે પતંગ લેવા જવાનું વાર હતા, આપણે અહીં ભરાય રસ્તો. ચાલો આપણે એમ ના જાય ને આપણે આગળ રસ્તામાં ચાલો આગળ. તો જો આપણે એમ આપણી વાડીના રસ્તે નીકળે, આપણી વાડીનો રસ્તો ભરાય ને હાઈવા જેસીબી એવું હાલે છે, મોટા મોટા ડમ્ફર એવું હાલે જેસીબી. તો આપણે એમ ના જઈએ. તો હાલો આગળ આગળ બિનારી જો આગળ આગળ મળીએ. તો ગાઈસ, તો આપણે આપણા વાડીના રસ્તા આવે કે જો હાઈવાના સિલે હે, ખાલી હાઈવા અહીંથી નીકળે ને ભરાયેલા આવે હલકોર આપણા ખેતરોમાં છે. તો હાલો તમને ના લઈ જઈએ હાઈવા નાતા હજી દેખાતું નથી, હજી નેતા હું એક ઉતું અહીંયા વ્યોગું. આપણી તાર ફોન લેતા ભૂલે ગયા, પાછા આથી ફોન લેવા ગયા ઘેર. તો એવું શું કામકાજ એમાં. તો હાલો એ સીધા જઈએ આપણે ના ખેતરમાં, તો કે અહીં ખેતરને વચમાં થઈને માર્ગ ભરાય તે આપણે ના જવાનું. તો હાલો આગળ આગળ બિન ગાઈસ, તો આપણે આપણા હવે માર્ગમાં આવી ગયા. હાલો આગળ આગળ બિનારી આપણે આગળ જઈએ. જોડી છે આતાને દે દઈએ, ઓલું કામે બકાલ ઉતારી લઈએ તો આપણે વીડિયો ઉતારીએ. તો ગાઈસ, તો આપણે ડમ્ફર જ્યાં આથી અહીં નીકળે કારક તાર રિવેસ લેવું પડે, જો કે માથી મળે નહીં ને એટલી. તો એવું કામકાજ ચાલે ને આપણે અહીં જવાનું આથી. તો સુરત દાદા સાંભળો એટલે ફોનને હેઠો રાખવો જોઈએ. તો જો અહીં મળે આપણે સીધા સીધું જવાનું હોય એટલે કિલોમીટર જેટલું હોય તો એની જઈએ આપણી આગળ. પછી આપણે મશીનનો વીડિયો ઉતારીએ ને આ કામે ડમ્ફરનો, તો પછી આપણી પતંગ લેવાની જઈએ. તો અહીં જો જઈએ આપણી. તો હાલો એ હા હે આપણા ખેર કાકાનું ખેતર ને આમાં આપણી જેસીબી થી રોડ પકતો કર્યો, આમાં મારા બનવાનો એટલે આમાં જો અહીં અઘું બહાર કરે. તો અહીંને જઈએ સીધા આપણે આગળ આગળ બિનારી. અમે જો અહીં હાલે જેસીબી દેખાતું ન દેખાતું હોય જોડીઓમાં જો હે ના જેસીબી હાલે તો હાલે એવી ના જઈએ. તો ગાઈસ, તો આપણે જો અહીંયા સુધી તો રોડ ભરેલ છે અહીં નહીં. જો આમાં સ્કૂટી ને એવા પીડ્યા ને આગળ હવે આપણે જવાનું. આથી તો રોડ ભરેલ આવે. આ જો આ સટકે જોવું હોય તો ચાલો અહીં આગળ જઈએ આપણે બિનારી જો આગળ.
ગાઈસ, તો જો જેસીબી સામે પડ્યું હોય ને, હાલો તો જોવા જેસીબી હાલો જઈએ આપણે ઘરે, કેમ કે રોડનું બોડું ભેગું હતા. આપણે જેસીબી છે, અમે નીકળી ગયા ઘરે, ઓલા ખેતર જ આવવા હતું, કેમ કે આપણે કોથરી ના પડી ઓલી લેવી ગયો હે. બકાલાનું મહેમાન આવે એટલે નાથી પછી જવાનું હે ઘરેથી પતંગ લેવા. તો હાલો ઉતાવળ કરીએ, કેમ કે હવે વાગી રહી સાડા આઠ ને આપણે પતંગ ચગાવવાની છે. મહેમાન આવે તો મહેમાનનો વીડિયો ઉતારી લઈશું. તો હાલો હવે બનાવી જો આગળ આગળ. તો હવે આપણે જઈએ સીધા ખેતરે, ના જઈને તો આપણે જયભાઈ નીકળે વાસોડા જવા હતું, નાથી રિટર્ન તો પતંગ લેવાની છે. આપણે જયભાઈને પગ ઉતરે ગયો ભાઈ ભાઈ તારા મળાય ગયો નહીં, નાવા જવાનું છે ભાઈને હારી કન્ટિન્યુ. હાલો બનાવી આગળ આગળ મેળી આવે. તો આપણે હવે જ્યાં વયત પાસે ગયા હતા ને પગ તો સડે એલું કામ ગયા વાડી જડે ગઈ હતી.
પણ વય જ નથી, વય જ નથી.
હા, એ ગામમાં હે તે આપણે એના જાય.
મિત્રો, એ મિત્રો તો એ વય જ નથી. એ ભાઈ છે ને, એ પગનું આપણું કરી દઈએ તો એમાં જાય. હા, લ્યો તમારો મારો ફોન.
ફોન કા. હવે આપણે પતંગ લઈને આવતા ને એમાં ટેન્શન એવું હતું કે આપણે ફિરકી ન મળી ને આવ્યા તો ધક્કો મારો પડે કૂદતી. તો જો પતંગ લઈને આવે ગયા, હાલો હમણાં કન્યા બાંધીને ઉડા. તો જવો ઉપર સગે પતંગ ગઈ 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 જવા અમને.
આગળ ઉપર ખીલ્લો પાછો.
તો જવા ભાઈ સગાવે હે ઓલામાં કન્યા બાંધે, જોઈ શકો અહીંયા
ખીલ લીધી ને જય, આ જય ખીલ લીધી ને.
દે હે પતંગ ઉડાવે જો અહીંયા. જમા અમને આમ કે કામ નજારો. ચાલો પતંગ સગવાનું ટાણું થઈ ગયું ને, જો એક સગે પતંગ ને એક એમાં સૂર્યને નીચે સગે જો રહી. હજી તો બે ત્રણ આ કોરા પણ સગે જોરિયોમાં. રાજેશ્રી બેન જો અહીંયા ઊભા પતંગ લઈને. જો આપણા નંદભાઈ જો પતંગ ફેંકે છે. કાંઈ ભાઈ ફેંકે દ્યો એને, તોડે નાખી લે.
આ તૂટી ગઈ.
તો જો આપણે ગલુડિયા જો હેઠા રખડે.
આ ફેંકી દો જેની લઈ લે.
તો આ જોવા એને પતંગ સગે એને ધીરે ધીરે.
મારે કેમ ફેંકી આ
જો આમ રહી દેખાણા જારો તમને દેખાણી નહીં દેખાય જારો દેખાણી. હવે જો આમ રહી આગળ આગળ બને આગળ. તો હવે આપણે પતંગ ઉડાડી લીધી ને હવે જાય નીચે ને તોય ત્રણ પતંગ ઉડી એટલે રહી. તો જો અમને હજી તો ઉડે હે એને આકાશમાં જોવો, હજી તો અમને ઉડે હે. જારો દેખાય તમને, જારો દેખાણું. જો એરટેલ ટાવર હજી જો ઉડે હે અમને. તો હવે આપણે જવાનું છે નીચે. તો જો આમણી પણ ઉડે છે પતંગ જો રહી. તો હાલો હવે જો આપણે મેળી ઉપરનો આવો નજારો જય ભાઈની મેળી ઉપરનો તમે જોઈ શકો આવો નજારો હોય. તો હાલો હવે આગળ આગળ બની. તો હાલો ગાઈસ, તો હવે આપણી પતંગ ચગાવી લીધી ને હવે ગાઈસ વાડીમાં જ વાડીનો રસ્તો એકદમ મસ્ત ભરી દીધો ને આપણે વાડીએથી નીકળ્યા કે આતાની બોલાવી, કેમ કે આપણે ઘરે આવેલા હતા મહેમાન.
તો એટલે નીકળે ગયા એને આગળ. તો આગળ આગળ બનાવી. આપણે આજે આપણા ગામમાં ફાઇનલ મેચ છે એટલે પીસી જવાનું છે ને કાલ આપણો બર્થડે છે. તો બર્થડે હાલો તો તમને કાલ દેખાડીએ તમને હું શું કરીએ. તો કે નિહારે આપણી બોલપેન વેચવાની ચોકલેટની મનાઈ છે એટલે બોલપેન લેવા જવું જોઈએ. તો આગળ આગળ ગાઈસ, તો હવે આપણે પીસી જવા હાટું નીકળી ગયા. આમ થઈને આપણે ગલીમાં થઈને જવું જોઈએ, કેમ કે અત્યારે રોડે વાહન આવે મલકના રોડ ઉપર, એટલે તો આમને આમ જઈએ. હવે આગળ આગળ બિનારી જજો છે ઉપરા ઉત્તરાયણ. તો સવારે આપણે બોલાવી દીધું સ્ટાર્ટિંગમાં કે હેપ્પી મકરસંક્રાંતિ કે ઉત્તરાયણ કંઈક બોલ્યું છે. તો હાલો આગળ આગળ બિનારી. રાજેશ્રી અદાની આય. ગાઈસ, તો હવે આપણે ગામમાં આમને આમ નીકળી ગયા, આમને આમ સીધું જવાનું આપણે પીસી તો જો કે એમ કિલોમીટર થાય હાલન જવામાં. તો હવે અહીં જઈએ આપણે આગળ ને આગળ બિનારી ગયો. બસ, તો આપણે પૂગે ગયા અડધી સારા ગામમાં ટર્ન લઈ લેવાનું હવે આમ તો સીધા સીધા જ જઈએ. હાલો હવે આગળ અહીં દળાં ગયો હું દળિયા. ગાઈસ, તો દળાં ગયો એમ તો આપણે દળવું પડ્યું આમાં. તો ટર્ન લઈ લેવાના હવે રાઈટમાં. તો એમને અહીંને સીધા જઈને સામે આવી દૂધની ડેરી જો રહી, નાના નાના પપ્પી હે જો ને. હાલો આપણે એને મેરા જઈએ જરી ક્યાંક. તો જવો જડ્યું આવે ઓલી પપ્પી આપણી પાસે જો આવ્યું. ગાઈસ, જોવો તો ખરી કેવું મસ્તીનું હે આ. તો ગાઈસ, તો આપણે પૂગે ગયા અહીંયા રોડની આજુબાજુ ને પીસમાં થોડીક એક જ છેટું દસ એક મિનિટનો રસ્તો હે. તો હાલો એ જો આપણે પૂગે ગયા એને આગળ. તો આપણે જવાનું આમને આગળ જ નાથી લેવાના લેફ્ટમાં ટર્ન, નાથી પાછો લેવાનો રાઈટમાં, નાથી પાછો લેફ્ટમાં લ્યો ને નાથી પછી સીધા સીધું જવાનું ને પૂગે જાય હું પીસી. તો હાલો હવે આગળ આગળ બિનારી જો જો આપણે અહીંયા પૂગે આવ્યા. તો હાલો આગળ આગળ બિનારી આગળ આગળ મળીએ. ગાઈસ, તો આપણે પૂગે આવ્યા પીસને રસ્તે ને આવી ગયું હું ત્રાવ ને ત્રાવને બસમાં આવેલું પીસ. તો હાલો હવે આપણે જઈએ પીસે. જો અહીંને હા હે ત્રાવ એમને એમ જોર્યું. તો આપણે જવાના પીસે. તો જો એમને બાવરું ને વસમાં જંગલ ને વસમાં હે આપણું પીસ. તો હાલો આગળ આગળ બને રહ્યો ને આજે મળીએ. ગાઈસ, આપણે પુગા પીસીને સામે જો માં હે દેખાય પીસીને અહીંયા ગાયું ન આવેલો. તો સામેથી જો ધણ છૂટો એટલે ગાયું આવે જો અમને. તો જો ગાયું અમને અહીંયા કૂતે કૂતું ટ્રેક્ટર આપણે તો બહુ વર્ષો પેલા સંપલમાં ઉગી નાખો બીજે. તો હાલ હવે આપણે જઈએ પીસની અંદર સીધો કન્ટિન્યુ વીડિયો ચાલુ રાખીએ એવીનો જઈએ. વાવડો ગાઈસ ફૂલ લાગે. તો હાલો કન્ટિન્યુ રાખીએ જાય. હાલો ટ્રીક ગાઈસ, તો હાલે મેચ મેચનું ટુર્નામેન્ટ જોઈ શકો તમે. ગાઈસ, સિક્સર ગો.
ગાઈસ જોજો હમણાં કેમ મારા ભાઈ શોટ લગભગ તો નહીં લાગે. જો ગાઈસ ન લાગ્યો, જોજો ગાઈસ તો હવે લાગી હમણાં લાગ્યો. ગાઈસ તો આવે છે કુટી હમણાં ન મળો. ગાઈસ સિક્સર લાગી ગયો. ગાઈસ તો આઉટ પણ થઈ ગયા. ગાઈસ તો આઉટ આઉટ પણ થઈ ગયા. ગાઈસ રાડું જો ના સાક્ષાત ભોળોનાથ હવે. ગાઈસ તો આ ભાઈની બેટિંગ હમણાં જોજો કેવી જોયું. ગાઈસ આઉટ પણ થઈ ગયા. ગાઈસ પાછો કંઈક ટીમ બાકી તો હવે આવ્યો. ગાઈસ તો કેપ્ટન જો ઉતરો. ગાઈસ સિક્સર ગો જોવો. ગાઈસ પાછો આવી પણ ગયો. ગાઈસ માઉન્ટેન બહાર વિયો ગયો તો બોલ. કેપ્ટન કેવો ગાઈસ સિક્સર ગો સિક્સર જો અમે. ગાઈસ તો મારા ભાઈ જો બોલ આવી ગયો. એ ગાઈસ ન લાગ્યો.
ગાઈસ, તો લાગે છે ટાઈટ ને આપણી જર્સી પણ નથી પહેરી. હું કા વીડિયો ઉતારી લઈએ પછી જઈએ. અરે નો ગો ગાઈસ, શોટ નાની મેરન મેરજ ગો. ગાઈસ, તો હવે બોલર બદલી ગયો છે, જોઈ શકો તમે, બોલર પર બદલી ગયો ને બેટિંગ પર બદલી ગઈ. તો ઓલા ભાઈને લાગે છે ટાઈટ, ઓલી થાય ગરમી એટલે ઉતારવા ગયા જર્સી લાખી બોલિંગ ને માર્યો સિક્સર. જો આમ તો આવી ગયો પાછો બોલો. Guys, go sixer. તમે મોટરસાયકલ આડો આવી યાર. ગાઈસ, તો હમણાં પાછો સિક્સર જાય એવું મને દેખાય લગભગ. ગો એ ગાઈસ, નો ગો યાર. ગાઈસ, હજુ ફેરે જાય એવું દેખાય. ગાઈસ, નો ગો સિક્સ પર બોલ લાગી ગયો. ગાઈસ, લાગી ગયો. હા, એ સિક્સર ગયો. ગાઈસ, ગાઈસ ગો, હાથ આવટ પર કરી લીધો. હાલો ગાઈસ, હવે આગળ આગળ બનાવી આગળ આગળ મળીએ. ગાઈસ, તો ઓલો ભાઈ થઈ ગયો આઉટ. આપણે આગળ આગળ કીધું આગળ પાછા આવી ગયા ને હવે ભાઈ જો થઈ ગયો આઉટ. જો જાય જાય બીજો ભાઈ, હવે કેવું ક્રમે ખબર નહીં હવે. ગાઈસ, તો ભાઈ તો સારું, હાલો આગળ. ગાઈસ, તો હવે આપણે નીકળે ગયા, આગળ આગળ બનાવી આપણે જાય જાય ભાઈ કુટી લઈને. તો હાલો ગાઈસ, આ વીડિયો કરીએ પૂરો. આવતીકાલે નવા વીડિયો સાથે મળીએ. તો હાલો, બાય બાય.